લોકસભા ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે લોકસભા ચૂંટણીમાં ખેડૂતોનો શું મૂડ છે તે જાણવા માટે અમારા સંવાદદાતા પહોંચ્યા Sabarkantha ના પ્રાંતિજના ખેડૂતો પાસે. પ્રાંતિજના ખેડૂતોનો શું મૂડ છે સાંભળીએ.
તો ગઈકાલે ભારે પવન સાથે આંધી અને વરસાદ જે કમોસમી પડ્યો હતો, ખેતીના પાક પર નુકસાનની શક્યતા જોવામાં આવી રહી છે. અત્યારે હાલ પ્રાંતિજ વિસ્તારના ખેડૂતો આપણી વચ્ચે ઉપસ્થિત છે. અહીંયા મોટાભાગે ફુલાવર અને કોબી જેવા શાકભાજીના પાકો જે છે તે વધારે ઉત્પાદિત થતા હોય છે, ત્યારે શાકભાજીના પાકો ઉપર નુકસાન થઈ શકે છે અથવા તો શાકભાજીના પાકના ભાવ ઉપર કેવી અસર થઈ શકે છે તે વિશે જાણવાનો અહીંયા પ્રયાસ કરી રહ્યા છે. આ તમારો જે વિસ્તાર જે છે, કયા પ્રકારની સ્થિતિ ગઈકાલે કયા પ્રકારની સ્થિતિ હતી અને ખેતી માટે એ કેટલું નુકસાનકારક રહ્યું છે?
બરોબર. હવે અમે ચાલીસ પચાસ વર્ષથી ફુલાવરની ખેતી કરીએ છીએ, બરોબર. હવે એની અંદર શું થયું કે કાલ સુધી ત્રણસો રૂપિયા ભાવ હતો, ચારસો રૂપિયા ભાવ હતો. હવે વચીન તો કુદરતનો કેર ગણો કે ગમે તે ગણો, વરસાદ પડ્યો, ખેડૂતને તો ખબર ના હોય. આજની પોઝિશનમાં આજે સવારે અમે માર્કેટમાં ગયા તો દસ રૂપિયા, આઠ રૂપિયા આવો ભાવ ખુલ્યો. એટલે તમે જોઈ શકો ખેડૂતને કેટલું નુકસાન છે. ભાવ તો બરોબર છે, પણ બીજી બાજુ જોઈએ તો અમારે ફ્લાવરની ખેતીની અંદર ડાઘીનો પ્રોબ્લેમ આવે. આખે આખા ખેતર ડાઘીના લીધે પૂરા થઈ જાય છે, ભેરાવાનો વારો આવે. અત્યારે જો બિયારણ પણ મોંઘા, બધું મોંઘું. હવે આ રીતે જો અમને આ રીતે કુદરતી કેર વર્તાય કે ગમે તે ગણો તો અમારે શું કરવું? અત્યારે અમે નુકસાન બહુ ભરપૂર થઈ ગયું છે.
નુકસાન ભરપૂર થઈ ગયું છે. આપનું આપનું શું કહેવું છે? પોષણક્ષમ રીતે ખેતી થઈ શકે છે એમ કે શું સમસ્યાઓ નડી રહી છે અને એવામાં અચાનક આ કુદરતનો કહેર?
વાતાવરણ તો કુદરતી છે બધું, આ બધી વસ્તુ પણ વાતાવરણ થાય છે ને એટલે હવે બીજી વસ્તુ ફુલાવર અત્યારે સરસ ફુલાવર છે, પ્રાંતિજનું ફુલાવર એટલે કદાચ આખા ઇન્ડિયામાં પ્રખ્યાત છે. પણ વાતાવરણ વરસાદ આવે ને હવે ચાર દિવસ પછી ફુલાવર ઉપર ટપકી થઈ જાય કાળી. વરસાદ પર એટલે જ થાય છે, આમ નથી થતી એમાં ટપકી, પણ વરસાદ આવે, વાતાવરણમાં ભેજ હોય, ગરમી, રાતની દિવસના ટેમ્પરેચરમાં વધઘટ થાય છે તો ફંગીસાઇડ જબરજસ્ત તમારે દવાનું છંટવી છોટવી પડે છે અને ખર્ચો પણ બહુ જ જાય થાય છે.
અચ્છા, આ પ્રકારે અચાનક કોઈ નુકસાન થાય તો સરકાર તરફથી કોઈ વળતરની કોઈ વ્યવસ્થા ખરી અથવા કોઈ સરકાર તરફથી સર્વે થતો હોય અને તમને નુકસાની માટે વળતરની કઈ બાબતમાં કાર્યવાહી થતી હોય?
સરકાર તરફથી એવી કોઈપણ જાતની વળતરની કઈ જાહેરાતો થતી નથી. શાકભાજીમાં તો કોઈપણ જાતની વીમા પોલિસી કે જે તે એ પણ નથી. અને ઉપરથી જંતુનાશક દવા ઉપર તો અઢારથી અઠ્યાવીસ ટકા સુધીનો જીએસટી લાગેલું છે, જે ખેડૂતે જ ભરવાનું છે છેલ્લે તો. અને અઠ્યાવીસ ટકાના હિસાબે સહકારી મંડળે તો લગભગ આમાં પાયમાલ થઈ ગઈ, કારણ કે વેપારી તો ગમે તે કરે પણ સહકારી મંડળી તો બિલ થ્રુ લેવાનું છે માલ, તો એને તો ભાવમાં ડિફરન્સમાં અઠ્યાવીસ ટકા એટલે તો મંડળી બે ત્રણ ટકા નફો લેતી હોય અને અઠ્યાવીસ ટકા તો ગવર્મેન્ટ લે છે. તો પછી આમાં તો સંસ્થાનો ફાયદો જ કઈ રીતે, સંસ્થાઓ ટકવાની જ કઈ રીતે?
તમે તમે શું માનો છો, અત્યારે ખેતી જે છે પોસાઈ શકે છે, શું તકલીફો પડી રહી છે અને એવામાં અચાનક આ વરસાદ કમોસમી પડી રહ્યો છે?
વરસાદ કમોસમી પડ્યો એમાં પડદા પર પાટું એવું થયું આ ખેડૂતને, એટલે ખેડૂતને મુશ્કેલી ઘણી બધી આવી. ઘર ચલાવવું પણ કાઠું પડી જાય છે આ અચાનક માવઠાથી પણ એવું થાય છે.
તમે તમે શું કહેશો કે અત્યારે હાલ પ્રાંતિજ વિસ્તારની જે ખેતી છે, ખાસ કરીને શાકભાજી આધારિત છે, આવામાં અચાનક વરસાદ પડે તો ખેતી કઈ રીતે પ્રભાવિત થાય છે અને શું સમસ્યાઓ છે કે જેનું સરકાર નિરાકરણ કરે?
હવે સરકારે તો આવા વાતાવરણમાં પાક વીમા યોજના જે આપે છે, પણ આ શાકભાજીમાં તો પાક વીમા યોજના એ લોકોની સ્કીમ હોતી નથી. ખરેખર એક પાક વીમા યોજના અને જેમ ઘઉંના અને બીજા બધાના જે ભાવ બાંધી આપતા હોય છે ટેકાના ભાવ, એ શાકભાજીના ટેકાના ભાવ બાંધવા જોઈએ.
ટેકાના ભાવ બાંધવા જોઈએ. આપનું આપનું શું કહેવું છે? શાકભાજીની ખેતી કરનાર લોકો અને પ્રાંતિજ વિસ્તારમાં જે આ બાબત છે એમાં શું અપેક્ષાઓ છે તમારી?
અમુક વાતાવરણના લીધે વધતા પાણીના બહુ પ્રોબ્લેમો છે, એનાથી વાવેતર પણ ઓછું થયું છે. અત્યારે તમે બિયારણનું ગણો તો સાઠથી સિત્તેર હજાર રૂપિયા એક કિલોનો ભાવ છે. બી દવા જુઓ તો ત્રણથી ચાર હજાર રૂપિયા લીટર છે. ગરમીના લીધે એનું રિઝલ્ટ મળતું નથી. અને કંઈક આમાં સરકાર વિચારે કે ખેડૂતને અમુક ટેકાના ભાવે પણ કંઈક આપવું તો ખેડૂત ટકી શકશે, નકર શાકભાજીમાં શું છે, વરસાદ આવ્યો, ફેલ ગયું, ખેડૂતના ત્રણ ચાર મહિના કઈ રીતે કાઢવા એ પહેલો પ્રશ્ન છે.
મુખ્ય જે મુદ્દો જે છે શાકભાજીના સંદર્ભમાં, અહીંયા શાકભાજીના ભાવ ગગડી રહ્યા છે નુકસાનના કારણે અને સરકાર જે છે એ એક ચોક્કસ વ્યવસ્થા ગોઠવે અને એ પ્રકારની વ્યવસ્થા અમલ થાય એ પ્રકારની માંગ અહીંના પ્રાંતિજના ખેડૂતો કરી રહ્યા છે. કેમેરામેન પ્રભાત સાથે કલ્પેશ રાવલ, ABP Asmita, પ્રાંતિજ.